જય સ્વામિનારાયણ. આજના દર્શન.
ગુડ મોર્નિંગ બધાને, જય સ્વામિનારાયણ, ઓમ શાંતિ. જય સ્વામિનારાયણ મમ્મી.
જય સ્વામિનારાયણ.
ઓમ શાંતિ.
ઓમ શાંતિ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, જય સચ્ચિદાનંદ.
જય સચ્ચિદાનંદ. આજનો સુવિચાર.
આજે લોકો ભેગું કરવા જીવે છે ને પહેલા લોકો ભેગું રહેવા જીવતા હતા.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
કેમ છે?
બસ સારું.
હારા, જો વરાજો તૈયાર થઈ ગયો છે.
હા.
લગ્ન છે કા નિખિલ? કાલ જાનમાં જવાનું બધા.
જો મસ્ત માટલા છે, જો ચકલી ઘર પણ છે.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
પાર્સલ પેક થવા મળ્યા એમને?
પાર્સલ પેક થવા મળ્યો. કાચરી અને પોક.
હા હા, કાચરી અને પોક.
કાચરી ને પોક.
હાલો આપણે પેક કરવા મળવા મળ્યું.
જલ્દી કરવું પડશે એટલે ગાડી આવી જાય.
કાંઈ વાંધો ના, હાલો પેક કરવા મળ્યું આપણે.
જો આપણું બોક્સ પોકનું.
હા રેડી, હાલો. જય સ્વામી.
જય સ્વામિનારાયણ. શું છે તે રમેશ?
બસ શાંતિ છે.
રમેશભાઈ, બહારથી બધી બહુ ફોન આવે ને, રમેશભાઈ બહુ યાદ કરે.
હા, બહુ યાદ કરે છો તને.
પણ મને કોક બોલાવે તો હું આવું ને.
શું વાત છે તમને એમાં? આજ તો તમે ઓચિંતા આવી ગયા, પણ આ તમને અમે કેવી છે, હમણાં ફોન આવે ઘણી તો કે રમેશભાઈ ને તમે આવો એમ, રમેશભાઈ ને બોલાવો.
રમેશભાઈ
પછી આજે જ રમેશભાઈ આવી ગયા.
સરસ. આ તો આવું ઘડી
એમ જ હોય ને, દિલથી બોલાવે એટલે હું તરત આવી જાઉં.
હા હા, તમને ખ્યાલ આવ્યો હોય છે કે આજ હું આટો મારવા જાઉં. કાલે બે ત્રણ ફોન આવ્યા હતા બહારથી કે રમેશભાઈ ને બોલાવો તમે. મેં કીધું વાંધો નહીં.
રમેશભાઈ રમેશભાઈ આવે જ આવે જ.
આવવાનું જ હોય ને.
અને અમે તો ના, હું તો નાનો હતો ને તે રમેશની ઘેર જ રમતા અને ખેતરે અહીંયા બાજુ બાજુ હતા, વલ્લભ બાપાનું અમે વાવતા એટલે બહુ મજા આવતી. સૈલો
ખાલી આટલું એક નેરું જ હતું.
આટલું એક નેરું જ હતું. અને સામે કાંઠો વાવતા ને આપણે નાગમામાનું ને એનું.
હા,
એટલે એ બધું ઈ વાવતા એટલે બહુ ભળતું. પેલા મારા બાપુજી, ડાય બાપા, હરિપુવા, મોહન બાપા, આ બધા દોસ્તારો હતા.
હા હા
આપણે કેમ અત્યારે સેવી?
હા હા
એમ જ હતા. એક સાંજે તો ભેગું થવાનું જ, ગમે ત્યાંથી.
કાંઈ વાંધો નહીં રમેશભાઈ, તમ તાર નવરા હોય તો આવજો.
ભલે તમારું આમંત્રણ હોય ને અમે નું આવ્યું એવું બને.
હા, અમારે તો આમે સંબંધી થાય રમેશભાઈ.
તારે સંબંધ હકમાં છે કા? હજી હું મોહન કાકા પાસે આંટો મારું ને હજી એમને મોહન કાકા
બસ મોજ જ કરાવો.
મોજ જ આવે.
હા, ઈ ખાવું પણ મગના પાપડ ખવારવા પડે.
પાકું પાકું.
મગના?
હા, પાપડ તને ખવડાવીએ.
હાલે લે.
કહે છે ને મગ્ન આવે.
આવે આવે મગના.
આવે રમેશ.
મગના આવે, મકાઈ ના આવે.
અને રમેશના ભગવાનની દયાથી ક્યાંક થાય અને લગ્ન થાય ને એટલે મગનો શીરામણનું મીઠું મોઢું કરાવવું છે.
હા, મગનો શીરો જ રાખશું આપણે આઈટમમાં, બીજું
વાહ,
બસ.
મગનો શીરો બનાવીને રમેશનું મીઠું મોઢું પેલા મારે કરાવવા જવું છે.
Ready ready લ્યો.
ready રમેશ?
ભલે. હા, રેડી. અહીંયા થાહે તો હું મગનો શીરો લેતો આવું.
બસ આપણે પેંડા પેંડા કાઢી નાખવાની, એમાં નથી મજા આવતી.
બસ.
હવે પેંડા ડાયાબિટીસ થઈ જાય, એની કરતા મગનો શીરો રાખો,
હા, એમ એમાં મજા આવશે.
હા.
ઓછી ખાંડ વાળો,
ઓછી ખાંડ વાળો.
મીડિયમ. હા,
હું તે રમેશ એક દુધાણું રાખે છે, ગાય સરસ રાખે છે, એની સેવા કરે છે રમેશ.
ગાય તો રાખવી પડે ને, ખાવા ક્યાં જવું?
રાખવી પડે એ વાતે હાસી, પણ તું ગાયને હાસે બહુ હો રમેશ,
હમ.
હાસવવી તો પડે ને,
બહુ હાસવે ગાયને. એમ એનું ખાણ એની એને ઘેરે આપણે જઈએ ને તો એમ ગાય નીચે ચોખાઈ એટલી ક્યાંય માખ ન બેહવા દે ગાયને, આવી ચોખાઈ બહુ સરસ હાસે.
હાસવા વગર થોડું હાલે?
ના ના, એક દી બતાવીશું રમેશભાઈ નું ઘર હતા.
રાખવો જ પડે.
હા, રમેશનું ઘર બતાવશું.
હા, જૂના વિવર્સ હોય એને ખબર જ હોય.
ઘર બતાવીશું, ગાય બતાવીશું.
હા, એને ખબર જ હોય ગાયને હાચવે છે, ગાયને નીણ પૂલો.
હા
હા,
બાકી અત્યારે તો કોને ઢોર ગમે છે રમેશ?
કોઈ મહેનત નથી કરવી, બધાને ચોખ્ખું ખાવું છે,
નથી કરવી, ખાવું છે, મહેનત નથી કરવી.
હા હા.
ચોખ્ખું ક્યાં મળવાનું?
ક્યાંય ન મળે ઘર જેવું.
ઘર જેવું ચોખ્ખું તો મળે જ નહીં. રસોડામાં મારો વારો છે આજે, બાને પોરો દેવાનો છે એટલે રસોડામાં મારો વારો છે. હું બનાવવાનો છું બટેકા પૌવા મસ્ત. તો ચાલો બટેકા પૌવાની પ્રોસેસ. બટેકા લીધા છે, બટેકાને બોઇલ કરશું અને વટાણાને બોઇલ કરશું, બરાબર? મસ્ત વટાણા બટેટા પૌવામાં વટાણા નાખો એટલે મસ્ત બટેકા પૌવા બને, સુપર. તમારે આજ પોરો ખાવાનો એટલે પોરો ખાવાનો, બાને આજ પોરો ખાવાનો છે.
હાલો તો હું સુઈ જાઉં.
રેડી? ઉઈ જાઓ. મસ્ત વટાણા ફૂલીન કમ્પ્લેટ. બટેકા પૌવામાં બે જણાના જ છે કાબા આપણે, બે જણાના બે પાવડા ઓઇલ,
હા, તો એટલે નાખો કે જાના.
આટલા પૌવા થોડાક નાખો બા, બે જણાને થઈ રહી એટલે નાખો. બટેકા, વટાણા, મરચું, ટમેટા, બધારેલા ધાણા મસ્તીના સરસ. એટલે આવી ગયું છે આપણે. હવે એમાં નાખશું રાઈ અને જીરું, બરાબર? પછી લીલા મરચા, વટાણા, હવે નાખ્યું બટેકા. ફાઇનલી બટેકા નખાઈ ગયા છે. હવે એને આપણે ચમચાથી મિક્સ કરવાનું છે. આ મિક્સ થઈ જાય એટલે બા હળદર નાખવાની ને હવે?
હા, હળદર.
હળદર એક ચમચી હળદર,
એક ચમચી ધાણા જીરું,
એક ચમચી ધાણા જીરું. બા મને હેલ્પ કરે છે, શીખવાડે છે, આટલું આટલું નાખો એમ.
સુધારી ધાણા એક આવતા
એક ચમચી ધાણા જીરું, બરાબર. પછી બેને મિક્સ કરી નાખવાનું. હવે નાખવાનું છે, હવે નાખવાનું ટમેટું.
હલાવી નાખે. હા હા, પછી પૌવા નાખીએ અને કોથમીર ધીમા.
હા, એકદમ હલાવવાનું, મિક્સ કરવાનું. વાહ બા, મસ્ત બનશે હો આજ. કેમ લાગે તમને?
બહુ સરસ બનશે.
હે ને?
હમ હા, નાખી દે.
હવે પૌવા નાખી દઉં ને? હવે આ પૌવા નાખી દેવાના,
પછી ધાણા દઉં સુધારી,
પછી ધાણા નાખવાના. બટેકા પૌવા બનાવ્યા,
ધાણા સુધારી
ફૂલ મિક્સ કરી દેવાનું, એકદમ એકદમ કોરા રહેવા જોઈએ, કોરા રહેવા.
એ થઈ ગયું. જો કોળા રહી ગયા હતા. એ શું છે?
આ સિંધુ નમક નાખી પાછું મિક્સ કરી લેવાનું. સુપર.
ધાણા
જોવો, મસ્ત પૌવા બની ગયા હતા. બા જમવા બે ગયા. બા કેમ બન્યા છે?
બહુ સરસ બન્યા.
હે ને? તમારે તો પાછું લીંબુ ન ખાવાનું હોય, મારે થોડુંક લીંબુ નીચેવું પડશે.
લીંબુ મને હાથતો નથી.
હમ હવે ખાટું ઉંમર પ્રમાણે ન હદે, એટલે બા માટે લીંબુ નહોતું, પણ મારા માટે લીંબુ કમ્પ્લેટ અને સુપર બન્યા છે. હે
બહુ મીઠા બન્યા.
સરસ. હું ચાખી લઉં હવે.
હવે સાચી વાત
હમ બેસ્ટ, એકદમ મસ્ત બન્યા છે હો બા. બા આપણે બેન થઈને એટલે પૂરા કરી દેવાના હો
થઈ ગયું ને.
બા.
યાતન રંગ પતંગ સરીખો દાતા વારન લાગે જી, અસંગ યાતન સંપત મેલી તારી નજરો આગેરી. અંગે તેલ ફુલેલ લગાવે, માથે ચોગા ઘાલે જી, જોબન ધનનું જોર જણાવે, છાતી કાઢી ચાલે જી.
જેમ ઉદરડે દારૂ પીધો મસ્તાનો થઈ ડોલે દી, મગરૂરી માયંગ મરોડે તેમ તેમ મુખથી બોલે દી.